અહીં આપણે એ ઇન્ટુ એડજોઇન્ટ એ બરાબર એડજોઇન્ટ એ ઇન્ટુ એ બરાબર નિશ્ચાયક એ ઇન્ટુ આઈ એ ચકાસવાનું છે, જ્યાં એ આપણને શ્રેણિક આપેલો છે 2 3 અને બીજી હારના ઘટકો -4 -6 છે. તો એડજોઇન્ટ એ શોધવો પડે અને નિશ્ચાયક એ. તો સૌથી પહેલું કામ નિશ્ચાયક એ શોધી કાઢીએ. તો નિશ્ચાયક એ એટલે કે અગ્ર વિકર્ણના ઘટકો -12, એમના ગુણાકાર કરીએ તો -12, નિયમના વચ્ચે માઇનસ, અને પશ્ચ વિકર્ણના ઘટકોનો ગુણાકાર -12, તો -12 માઇનસ માઇનસ +12, જે 0 મળે. નિશ્ચાયક એ 0 છે, પરંતુ એડજોઇન્ટ એની વાત કરી છે, તો એડજોઇન્ટ એ શોધવું હોય તો અગ્ર વિકર્ણના ઘટકોની અદલા બદલી -6 2, ત્યારે પશ્ચ વિકર્ણોમાં ચિહ્નોની બદલી એટલે કે +4, બરાબર છે. તો આ રીતે sahavayav shrenik શોધી શકીએ છીએ, પરંતુ આપણે ચેક કરવાનું છે કે એ ઇન્ટુ એડજોઇન્ટ એ શોધીએ તો શું નિશ્ચાયક એ ઇન્ટુ આઈ મળે કે નહીં? તો એ શ્રેણિક 2 3 -4 -6, જ્યારે એડજોઇન્ટ એ શ્રેણિક અહીં આપણે મેળવ્યો ને -6 -3 4 2. તો આમ બંનેનો ગુણાકાર કરીએ તો આપણને પહેલી હાર પહેલા સ્તંભ મુજબ -12 +12 0, પહેલી હાર બીજો સ્તંભ લઈએ તો -6 +6 0, બીજી હાર પહેલો સ્તંભ +24 -24, તેવી રીતે માઇનસ +12 અને આ -12, તો શૂન્ય શ્રેણિક મળે છે, જેને આપણે શૂન્ય કોમન કાઢો, આની જોડે 0 ગુણ્યા 1 તો હોય જ ને, તો આ 1 0 0 1 અને 0 બધા જોડે ગુણાયો હોય તો 0 ગુણ્યા આઈ પણ કહી શકાય, જ્યાં 0 ગુણ્યા આઈ, જ્યાં 0 તો નિશ્ચાયક એ છે, તો નિશ્ચાયક એ ઇન્ટુ આઈ એ લખી શકાય છે. તો તેવી જ રીતે આપણે ચકાસણી કરવાની છે એડજોઇન્ટ એ ઇન્ટુ એ શ્રેણિક માટે. તો એડજોઇન્ટ એ શ્રેણિક આપણે મેળવ્યો ઉપર -6 -3 4 2, જ્યારે એ શ્રેણિક આપણને આપેલો હતો જે છે 2 3 -4 -6. તો આમ બંને શ્રેણિકોનો ગુણાકાર કરવો હોય તો પહેલી હાર પહેલા સ્તંભ મુજબ -12 +12 0, પહેલી હાર બીજા સ્તંભમાં -18 +18 પણ 0. એ રીતે બીજી હાર પહેલો સ્તંભ લઈએ તો 8 -8 0 અને 12 -12 0.
તો આપણે શૂન્ય ઇન્ટુ એકમ શ્રેણિકનો ગુણાકાર પણ શૂન્ય શ્રેણિક મળે છે, પણ જ્યાં શૂન્ય એટલે તો Nischayak એ કહીશું અને એકમ શ્રેણિક અહીં મળેલો છે તો Nischayak એ ઇન્ટુ આઈ. તો આમ પહેલું પદ, બીજું પદ ને ત્રીજું પદ અહીં સમાન થાય, બરાબર છે? તો આ રીતે આપણે ચકાસણી કરી શકીએ છીએ.